ઓ ભૂરા.
બોલો જયંતિ કાકા.
ફિલ્મ જોવા આવ્યો ભૂરા?
હા, પણ તમે ચો અહીંયા?
એટલે હું તો ઉઘરાણી ગયો હતો ભૂરા.
ઉઘરાણી? શાની ઉઘરાણી?
ફિલ્મ જોવા આવ્યા તમે?
ઓ, ફિલ્મ જોવા, પુષ્પા.
એ પુષ્પા?
હા.
પુષ્પારાજ. અરે ભૂરા, મને યાદ આવે અમારો જમાનો.
કેવો?
અમારા સમયમાં ભૂરા, તું નહીં માન. ગુરુવારે અમે જાતા, ગુરુવાર રાતે કયું ફિલ્મ લાગે, એમાં મારો દોસ્તાર અરવિંદ ભરડવા, પ્રકાશ વાઢેર, મનીષ વ્યાસ, નયન વ્યાસ, ચીમન, અરવિંદ, નરેન્દ્ર, આવા બધા છે ને સાત દોસ્તારો ભૂરા અમારા જમાનામાં.
બરાબર.
1 રૂપિયો ટિકિટ હતી ભૂરા.
હમ હમ.
અટાણે આ 300 300 રૂપિયા ટિકિટો છે.
બધા ટિકિટ તો રહેવાની. પુષ્પા રાજ તો પિક્ચર કેવું યાર.
એમાં અમે મજા કરતા પૂરા. અટાણે તો તમે ખાલી આમ દાઢિયા જ ફેરવો ને, અમે તો ફિલ્મ જોઈને અમે મહિનો મહિનો દી તો અમે રિહર્સલ કરતા. એમાં પાત્ર હતા અમારે છે ને, અરવિંદ ભરડવાને તો ઋતિક રોશન કહેતા અમે. એનો બાપો છે ને એ ઋતિક રોશનનો બાપો.
રાકેશ રોશન.
રાકેશ રોશન, એ રાકેશ રોશન કહેતા ને પ્રકાશને છે ને નારાયણ રાજગોર કહેતા અમે.
બરાબર.
ને મને એ લોકો ફિરોજ ઈરાની કહેતા.
તમે ફિરોજ ઈરાની જેવા જ લાગો.
હા, એ જુગલ જોડી ફિલ્મ જોવા ગયા હતા ને ભાઈ, તો અમે એ બહુ ભૂરા હું યાર, 1 રૂપિયો ટિકિટ હો ભૂરા. અને એ ધક્કા ધક્કીમાં ને જે અમે ફિલ્મ જોવા જતા એ મજા ભૂરા, પૂરા એ મજા આવે.
હવે નહીં હે ને.
પુષ્પા પુષ્પા સારું છે, ફિલ્મ જોવાય, એમાં ના નથી. હું જોઈ આવ્યો ભૂરા, તો જઈ આવો તમે.
હા.